જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા ઠીક જ હશો. તો આજે છે જન્માષ્ટમી, અમારા કાનાનો જન્મદિવસ. કાં અમારો કાનો જો અહીંયા બેઠો છે અને આ એ ગીત સાંભળે છે. આજે તો જન્માષ્ટમી છે ને, અમે થોડુંક ડેકોરેશન કર્યું છે. આ જો તમને બતાવું, અહીંયા આટલું જે ડેકોરેશન કર્યું છે, હજી અડધું કરવાનું બાકી છે. અને અમે બધું અને અહીંયા જો એણે બધું બગાડ્યું છે. આ પગને ઓલું કર્યું હતું ને, એ બધું લાલ લાલ કર્યું. અહીંયા એ ગીત સાંભળે અમારો કાનો. રાતે તમે લગભગ દસ અગિયાર કે બાર વાગ્યા સુધી આ ડેકોરેશન કર્યું ત્યારે આટલું માઇન્ડ માઇન્ડ થઈ ગયું. બધો આઈડિયા બહુ ઘણો આમાં વાપર્યો છે આમાં. નકર તો આ તમને બહાર લેવા જાઓ તો ચાર હજાર ત્રણ હજારનું કંઈક મળે. આપણે એમાં થોડામાં જ પતાવી છે. આ તારને એવું બધું, આ તારને એવું વાપરીને અને ઓલા ફાઈબરમાં અંદર નાખી દીધું છે. આટલું અમે કર્યું છે. હજી તો આજે તો કંઈક બહારે જઈશું, એટલે હું તમને બતાવીશ ક્યાં જઈએ છીએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો મારા ધ્રુવભાઈ જો અત્યારે અહીં ગીત વાગે છે, એના રિએક્શન જોવો તમે. હા, જો જો અહીંયા તમે ટ્રાફિક જોવો કેટલો છે. અહીંયા ઓપનિંગ છે દુકાનનું, લેડીઝ વેરનું. અમે અહીંયા આવ્યા હતા, કપડાં લઈ ગયા છીએ. હા, જો જિગીશાની આવ્યા હતા. હા, કેટલી જોડી લીધા?
બે જોડી.
હે, બે જોડી લીધા. બહુ આમ ગરદી છે, જોવો તમે જોઈ શકો છો, બહુ જ ટ્રાફિક છે. હા, જો અહીં રોડ ઉપર એટલો જ છે. અમે લઈ લીધા છે કપડાં, હવે જાય છે ઘરે. વરસાદનું વાતાવરણ છે, જો બતાવતો ઠેલી. હા, તો અમે આવી ગયા છીએ ઘરે. ઘરે આવી ગયા છે. અમારા ધ્રુવનભાઈ જો શેટીએ ચડી ગયા છે ને જો આવી રીતના જો એ હાથે ઉતરી જાય આવી રીતના ને ભાગે. અને આ જો બ્લેક બ્યુટીમાંથી આ પેર લાવ્યા છે, જો તમે ક્વોલિટી તો સારી છે. ધ્રુવનભાઈ તો વખાણ કરે છે હે હે કરીને. પેર આખી દુપટ્ટા સાથે કેટલાની છે?
તેરસો માં બે.
તેરસો ને બે છે દુપટ્ટા સાથે આખી પેર. ધ્રુવંશભાઈ જો નજર મારે હવે બહાર જશે. નો, બહાર નથી ગયા. તો અમારે અત્યારે વાગી ગયા છે બાર. બાર તો વાગી જ ગયા અમારે આમાં નામાં છે. આપણે આમ વરાછા બાજુ ગયા હતા, આપણે કારગિલ ચોક બાજુ, ત્યાં બ્લેક બ્યુટી આપણા દુકાન ઓપનિંગ થાય છે, તો ત્યાંથી અમે આ પેર લઈને આવ્યા છે. મસ્ત છે એકદમ ટકાટક. કા
આજ કઈ પહેરું?
આજે તેને જે ઈચ્છા હોય પહેરી લે ને. હા, જે તને કઈ સારી લાગે છે?
તમને કઈ હારી લાગે?
હમ, તો બધી સારી જ લાગે ભાઈ.
મને તો બે હારી લાગે છે, એક બાજુ ગુલાબી ને એક બાજુ પર્પલ પહેરી લેવું.
હા, નહીં, જે પહેરવે પહેરી લો, આપણને તો બધા સારી જ લાગે. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. હજુ બનાવ્યું તો નથી કાંઈ, એટલે આપણે બનાવે પછી આપણે જમી લઈએ. તો અમે જો આ ધ્રુવ અત્યારે સૂતો છે અને અમે કાનોડો બનાવી છે. અને ધ્રુવ જો સાનો સૂતો છે અને આ જો આ સાના વાના કરીએ ને કે પાછા જાગી જાય, એટલે અત્યારે કરી નાખીએ, નકર પાછો તોફાન કરશે હમણાં જાગશે તો, એટલે અત્યારે કરી નાખીએ. અને આ જો આ જો અમારો જીવ જો આ શું કરે છે, આ બધું નોખો પાડે છે ને, આ કિનારે છે ને આ બધું લગાવે છે.
જાવ લેતા આવો બ્લુ ગન. આમ ખાતો
એનો આઈડિયા છે, એણે આપ્યો છે આઈડિયા આ બધું ડેકોરેશન કરવાનો. અને આ ગ્લોગનને કે હાલો,
જાવ તો નાખી હરખું કરો ને મારો. ના પાડ્યું,
હા શું કર્યું તે? આ ગરમ છે પણ
ના પાડ્યું, ઓલું હરખું કરો, જાઓ કબડું.
બરોબર છે કે નથી? જો હવે અમે જઈએ છીએ ઇસ્કોન મંદિર. હા, મને કાલે કહેતી હતી, આજે કહેતી હતી કે આપણે જઈએ, કંઈક જઈએ, કંઈક જઈએ અંબાજી કે ઇસ્કોન.
મેં અંબાજી કીધું તો ઇસ્કોન નથી કીધું.
હવે એ કહે છે જ્યાં આપણે એ કહે તે આપણે જઈએ. તો ક્યાં જવું છે
હા જો, અંબાજી કા તો ઇસ્કોન, બે માંથી.
અત્યારે? ક્યાં જવું એમ બહુ વિચારે.
ઇસ્કોન.
હાલો, હવે અમારે આઉટ થઈ ગયું છે, અમે ઇસ્કોન જઈએ છીએ. હવે તૈયાર થઈ ગયા છે રેડી. જો ઇસ્કોનની આપણને કીધું છે, જો પાછી અંબાજી કે હરખું કે ક્યાં જવું?
ના, અંબાજી.
જો એ તો હાલવા મળ્યા છે. મારે જો બૂટ પહેરવાના બાકી છે, મારે પહેરી લો બૂટ.
લાવ હેલ્મેટ પકડી લો.
હા, આજે તો સેવા આપે છે હેલ્મેટ પકડવાની. હા, નાટક જો. હા, તો મહારાણે જે મુંગટ પહેર્યું લાગે માથે.
તમે મહારાણીની જેમ લાગતા નથી, મેં તમે ફીલ કરી લઉં મહારાણી છું.
મહારાણી જેવું ફીલ કરે. હાલો, અમે જઈએ છીએ હવે ઇસ્કોન કે અંબાજી, જ્યાં ક્યાં ખબર નથી હવે. તમે રહેજો બ્લોગમાં. ચાલો, મેં ધ્રુવાંશને તો અમે હોવડાવી દીધો છે અત્યારે, એને મૂકીને અમે જઈએ છીએ.
પરફ્યુમ લેવા પડશે યાર, પરફ્યુમ લેવા.
હોવડાઈ ગયો છે એટલે અમે બે જઈએ છીએ તો.
તમને કહું, એક પરફ્યુમ લેવાની જરૂર છે હવે ગરમીમાં.
હા, આપણે બસંતે વળી છે અને પર ચાલો, હા, વીડિયો લઉં
આવે છે, વાઘ આવે છે.
ક્યાં આવતો વાઘ, વાઘ આવે. આપણે તો જાય છે ઇસ્કોન મંદિર, ધાર્મિક દ્વારકા. હા, અમે આવ્યા છે ઇસ્કોન મંદિર. હા, અને આ જો આ બાજુ સાહેબ બધો મેળો છે, આ બધી વસ્તુ મળે બધી છોકરાઓની. અને હું ને જિગીશા બે આવ્યા છીએ, બહુ જોવે છે, શરમાય છે.
શર્મા ક્યાં ક્યાં જો મૂકું છે આપણે ચપ્પલ ઓલામાં.
હા, અહીંયા ચપ્પલ મૂકવાનું બનાવ્યું છે, આ બધા ચપ્પલ મૂક. અહીંયા જો બધા લાઈનમાં ઊભા છે બધા. આજે જન્માષ્ટમી છે એટલે બહુ ટ્રાફિક છે. જો બહુ જ પબ્લિક છે અને જિગીશા હજી અંદર છે, હું તો બહાર નીકળી ગયો છું, એ હજી આવવાની બાકી છે, એટલે અહીંયાથી આવશે બહાર. ઓલા પણ એન્ટ્રી છે, અહીંયાથી એક્ઝિટ છે, એટલે હમણાં જિગીશા આવશે. જો આ જિગીશા આવે છે અહીંયા, અંદર વહી ગઈ પાછી, અંદર વહી ગઈ જિગીશા. હું તો બહાર છું મને. આ જો જિગીશા આવી ગઈ છે, આ કઈ ગઈ છે મેડમ, બુક વેચે છે, જો આપણને મળ્યા છે.
માતાજી, આ બુક છે, તમે ગુજરાતી કે હિન્દી?
ગુજરાતી.
આ પ્રભુપાદજીની લખેલી બુક છે.
હમ
એમાં બધું કોન્ફિડન્ટિયલ નોલેજ, બહુ મતલબ ગૃહ જ્ઞાન છે. એમાં બતાવેલું છે તમે કોણ છો. એકચ્યુઅલી સૌથી મોટી વસ્તુ કોઈને ખબર જ નથી કે એ છે કોને છે, સમજે છે.
આ બુક વિશે આપણને સમજાવે છે.
એકચ્યુઅલમાં છે બધું સમજાવેલું છે. તમે કોણ છો, તમે ભગવાનથી કેવી રીતે કનેક્ટેડ છો. બે પ્લસ બીજી વસ્તુ, તમને હ્યુમન ફોર્મ ઓફ લાઈફ, મનુષ્ય જન્મ કેમ મળ્યો છે, શું કરવા માટે.
જો ઇસ્કોન મંદિરે આવ્યા છે, અમે દર્શન કરી લીધા છે અને બહુ ટ્રાફિક છે એટલે જલ્દી બહુ બહાર આવી ગયા છે. આ જિગીશાએ દર્શન કરીને આવી ગઈ છે. અને ઓલા મેડમે કંઈક સમજાવતા હતા બુકનું, અને આ જો જિગીશા આવી ગઈ. અને હવે હવે જઈએ છીએ બહાર. અહીંયા બહુ ટ્રાફિક છે. અહીંયા બધી વસ્તુ પણ મળે છે અલગ અલગ, જો બુક્સ ને એવું. અહીંયા બળદેવ, કૃષ્ણ બધું ડેકોરેશન કરેલું છે. અને અહીંયા જો હવે પ્રસાદ પણ મળે છે, નાસ્તો ને એવું પણ મળે. ઓલા પણ જો પ્રસાદ ને એવું મળે છે. અહીંયા ફરાળી પ્રસાદ ને એવું મળે છે. અને છે ખુદ લાઈન છે, સર્કલ સુધી લાઈન છે, બધું રમકડા ને એવું.
ધ્રુલામાં લઈ આવ.
હજી અમારે ધ્રુવન શાટું પણ હજી અમારે ધ્રુવન શાટુમાં રમકડો લેવાનો છે અહીંયાથી.
ડગ ડગ ગયું. ધ્રુવન લાવ્યા નહીં, હુરાઈને આવી ગયો.
હા હા, હોડે આવી ગયા છે. આ વાસણ ને એવું પણ મળે છે. અમે ધ્રુવન શાટો રમકડા લેવા આવ્યા છીએ.
બાબલું છે ને, બાબલું, હા એ બાબલું બતાવો ને.
હા, જો ધ્રુવન શાટો રમકડા જોઈએ છીએ.
આ ચાલે એસા હાથ છે, આમ હાથથી જાય.
હમ
કઈક ઓલું હોય ને તો હારું હોય તો હારું. દોઢસો
ધ્રુવન શાટો રમકડા લેવા આવ્યા છીએ. કયું લેવું કઈ ખબર નથી પડતી કે કેવું લેવું અમારે. હવે જોઈએ છીએ આમાંથી રમકડા કયા લઈએ. એ હાથી જેવું લઈ લેવાય કંઈક, ને કે ઓલામાંથી કંઈક લઈ લેવાય.
કોના જેવું હા લઈ.
આવું કંઈક ઘોડા ગાડી જેવું કંઈક લઈ લેવાય.
આમાં હાથ હાલશે ને, આ અવાજ બી કરે છે.
હમ હા, જોતા આ ઘોડા ગાડી જોતા.
આમાં નહીં વાગતો, આ ખાલી આમ જ હાલ.
હમ તો ઓલા લઈ લે. અમે પહોંચી ગયા છીએ ઘરે. ધ્રુવન ચાટો રમકડો લેવા છે.
એ એને બધું મૂસી નાખ્યું.
હા, ઇસ્કોન મંદિરથી. એ તો મેં તને કીધું જ તું. ધ્રુવંશભાઈ જાગી ગયા છે આજે, એના હાટુ ઇસ્કોન મંદિરથી રમકડો લેવા છે. હા, કેવો છે? હે, અરે વાહ, રમવાનું ને રમકડાથી. હા, હા, એના ભાઈ છે, રમાડે છે ધ્રુવાને. કા મજા આવી?
ખબર નહીં. ચાલો તો ખબર.
કેમ છો બધા, મજામાં? તો તો સવાર પડી ગઈ છે. કાલે તો પછી ટાઈમ રહ્યો નહોતો મારે વિડીયો એન્ડ કરવાનો, એટલે આપણે વિડીયો અત્યારે એન્ડ કરીશું. અત્યારે વાગ્યા છે બપોરના બાર. જય માતાજી, જય દ્વારકાધીશ. હવે મળીએ આપણે નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ.